મિત્રો, આપણે જો ભારતના નાગરિક હોય તો કેટલા ડોક્યુમેન્ટ જોઈએ સાંભળજો. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, ration card, A T M card, licence, P U C, I S I helmet, ગાડીના વીમાની પહોંચ, જીવન વીમાની પહોંચ, ઘરના વીમાની પહોંચ, મેડિકલ વીમાની પહોંચ, વાડી ખેતરનો વીમો, પાક વીમો, મા card, Ayushman card, green card, MNREGA card, passport, જન્મ તારીખનો દાખલો, લિવિંગ સર્ટિફિકેટ, હયાતીનો દાખલો, અભ્યાસનું પ્રમાણપત્ર, ડોમિસાઇલ, બેંક ખાતાની વિગતો, જાતિનો દાખલો, આવકનો દાખલો, શારીરિક સક્ષમ હોવાનો દાખલો, માનસિક ફિટ હોવાનું પ્રમાણપત્ર, બે નંબરનું પત્રક, છ નંબરનું પત્રક, સાત બાર અને નમૂના નંબર બે, I T file return, provident number, G S T certificate, partnership deed, ગુમાસ્તારા certificate, twenty six A T D S certificate, જમીનદારનું પ્રમાણપત્ર, જમીન ના હોય તો એનું પ્રમાણપત્ર, પ્રોપર્ટીનું ટાઇટલ ક્લિયર, રહેણાંક મંજૂરી કરાવેલનો નકશો, રજા ચિઠ્ઠી, ફાયર એનઓસી, વેરા પહોંચ, પંચાયતનું નો ડ્યુ સર્ટિફિકેટ, નગરપાલિકાનું નો ડ્યુ સર્ટિફિકેટ, મહાનગરપાલિકાનું તેમજ સહકારી મંડળીનું નો ડ્યુ સર્ટિફિકેટ, સ્થાનિક બેંકોનું એનઓસી, પોલિસીનો બિનગુનાહિત દાખલો, સરકારી કર્મચારી હોવાનું આઈડી પ્રૂફ, પ્રાઇવેટ કંપનીના કર્મચારી હોવાનું આઈડી પ્રૂફ, રાષ્ટ્રીય પાર્ટીની સદસ્યતાનું પ્રૂફ, મેરેજ સર્ટિફિકેટ, છેલ્લું ભરેલું લાઇટ બિલ, ઇલેક્ટ્રિસિટી બિલ, મકાન પોતાનું ના હોય તો ભાડા કરાર, પરમેનન્ટ મોબાઈલ નંબર. બસ મહત્વના તમામ ડોક્યુમેન્ટ આપણા દેશમાં એટલા કઢાવેલા હોય એટલે આપણા દેશના આપણે પરફેક્ટ નાગરિક કરાય. ચાલો, આ જિંદગી શાંતિથી જીવવા બની છે કે આ બધી જંજાળમાંથી અને આ ડોક્યુમેન્ટો કાઢવા માટે બની છે એ કાંઈ ખબર નથી. છતાં પણ કોઈ ડોક્યુમેન્ટ જો રહી જતું હોય તો આપ જે પણ વીડિયો જોવો છો એ ધ્યાનથી જોઈ અને આપને એમ લાગે કે આ ડોક્યુમેન્ટ રહી જાય છે તો આ ડોક્યુમેન્ટ આપ પણ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આપણે આટલા ડોક્યુમેન્ટ કાઢવા માટે માણસે આખી જિંદગી આપણા દેશમાં તમામ કર્મચારી, કચેરીઓ, ઓફિસો, ત્યાં બધે ધક્કા મૂકી કે ધક્કા ધક્કી એમાં બેસવાનું, લાઈનમાં બેસવાનું અને આ ડોક્યુમેન્ટ છે એ કઢાવવાના. અને આ બધા જ ડોક્યુમેન્ટ કાઢ્યા પછી પાછો જે અમુક વ્યવહાર અંડર ટેબલનો આ છે તે છે એ તો હોય જ. આ ડોક્યુમેન્ટ કઢાવવામાં તો અંડર ટેબલ ચાલે, પણ કઢાવ્યા પછી પણ પાછા ચેક કરવા માટે અને વેરિફિકેશન કરવા માટે અથવા તો ફાઇલને પાસ કરવા માટે આપણે કહીએ ને આપણી ભાષામાં કે વજન મૂકીએ, વજન એટલે કે એક પ્રકારનો એ વ્યવહાર કે વહીવટ. એવી રીતનું આપણા આ દેશનું આખું તંત્ર ચાલે છે. છતાં પણ એક પણ પુરાવો ન હોય અને માનો કે તમે કોઈ પણ વ્યવહાર કરી દો તો ઘણા બધા કેસમાં એવું પણ બની જતું હોય છે કે વગર પુરાવે પણ ઘણા બધાના કામ થતા હોય છે. તો આપણને એ નથી સમજાતું સાલું કે આ ડોક્યુમેન્ટ કામના છે કે જે વ્યવહાર કરીએ છીએ એ કામના છે. ઘણીવાર વ્યવહારથી આખે આખું કામ પતી જતું હોય છે. તો આપણે એવું વિચારીએ કે ડોક્યુમેન્ટ જરૂરી છે કે વ્યવહાર જરૂરી છે?
તો મિત્રો, આપને આ વીડિયો કેવો લાગ્યો એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવશો અને આપને સારો લાગ્યો હોય તો શેર કરશો. પણ આ ભારત દેશની નરી અને વાસ્તવિકતા અને સત્યતા આ છે કે આટલા ડોક્યુમેન્ટ આપણે કરાવવા પડે અને કરાવ્યા પછી પણ વ્યવહાર તો પાછો ઊભો અને ઊભો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.